I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. MAHISAGAR જિલ્લામાં ચોરોનો આતંક. ચોરો હવે બંધ મકાન નહીં, ઘરમાં રહેતા મકાનને કરી રહ્યા છે ટાર્ગેટ. લુણાવાડાના ભાણપુર ગામે વિનુભાઈ પટેલના મકાને ચાર જેટલા ચોરો ત્રાટક્યા. દરવાજો તોડતા સમયે ઘરના સભ્યો જાગી જતા ચોરોએ અંદર ઘૂસી બે વ્યક્તિને બંધક બનાવ્યા. ચોરો બાર સાડા બાર વાગે ઘરમાં ઘૂસી એક વ્યક્તિને માર્યો ઢોરમાર. ઘર માલિક વિનુભાઈ પટેલને ઊંધા લટકાવી અન્ય મકાનો ખોલવા માટે કર્યો પ્રયત્ન. તેઓ કંઈ ન બોલતા તેઓને પગેના ભાગે તીક્ષ્ણ વસ્તુ વડે હુમલો કરી ઈજાઓ કરી. બંધક કરેલા ઘરના સભ્યોના મોબાઈલ પણ ચોરોએ લઈ લીધા. કટર વડે જાળી કાપી ચાર જેટલા ચોરોએ ઘરના અંદર પાંચ જેટલા લોકોને બંધક બનાવ્યા. અંદાજિત ઘરમાંથી દોઢ લાખની રોકડ અને ચાર લાખના દાગીના લઈ ચોરો ફરાર. લુણાવાડા તાલુકાના ભાણપુર ગામે બનેલી ઘટનાને લઈ લોકોમાં ભયનો માહોલ. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, મહીસાગર.